ગુરુવારનું રાશિફળ. મિથુન રાશિના લોકોને મિલકત સંબંધિત સોદા ફાયદાકારક રહેશે. મેષ અને વૃશ્ચિક રાશિને ધનલાભ થશે. ગુજરાતી પંચાંગ અનુસાર 508 ગુરુવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ સુદ અગિયારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ કન્યા છે. રાહુકાળ બપોરે 2:15 વાગ્યાથી સવારે 3:53 સુધી રહેશે. મેષ રાશિ. રાજકારણ સાથે જોડાયેલા લોકોનું વર્ચસ્વ વધશે. લક્ઝરી વસ્તુઓની ખરીદીમાં પણ આનંદદાયક સમય પસાર થશે. કોઈ સંબંધીના ઘરે ધાર્મિક ઉત્સવમાં હાજરી આપવાની યોજના પણ બની શકે છે. ક્યાંક ફસાયેલા પૈસા પાછા મળ્યા પછી તમારી આર્થિક સ્થિતિમાં વધુ સુધારો થશે. નેગેટિવ, નકામા કાર્યોમાં ઘણો સમય પસાર થવાની શક્યતા છે. સંબંધોમાં પણ તિરાડ પડી શકે છે. વડીલો પ્રત્યે યોગ્ય આદર જાળવો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ કોઈ વ્યક્તિગત સમસ્યાને કારણે થોડા નિરાશ થઈ શકે છે. વ્યવસાય, તમારું ધ્યાન ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર જ રાખો અને કોઈપણ નિર્ણય લેતા પહેલા યોગ્ય રીતે વિચારો. કોઈપણ પૈસાની લેવડદેવડ કરતી વખતે યોગ્ય બિલ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે જ્યાં તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. નોકરીમાં વધારાનો કાર્યભાર રહેશે. લવ, લાંબા સમય પછી મિત્રને મળવાથી ખુશી મળશે. પરિવારના સભ્યના લગ્ન માટે પણ યોજનાઓ બનાવવામાં આવશે. કોઈ સમસ્યાને કારણે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય, મહિલાઓએ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સભાન રહેવું જોઈએ, કારણ કે કોઈ પ્રકારના ચેપની શક્યતા જણાય છે. લકી કલર જાંબલી, લકી નંબર 1. વૃષભ રાશિ. તમારી રોજિંદા કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી મનપસંદ પ્રવૃત્તિઓ માટે થોડો સમય કાઢો. આ તમને માનસિક શાંતિ આપશે. રિયલ એસ્ટેટ અને રોકાણ જેવા કાર્યોમાં વ્યસ્તતા રહેશે. તમને તમારા બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. નેગેટિવ, તમારી અંગત બાબતો કોઈની સાથે શેર કરવી યોગ્ય નથી, કારણ કે તમારા કોઈ નજીકના મિત્ર તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. કોઈપણ કાર્ય વગેરેમાં જતી વખતે તમારા સામાનની જાતે કાળજી લો. જો કોઈ નુકસાન થાય તો તમે પોતે જ તેના માટે જવાબદાર રહેશો. વ્યવસાય, વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં વધારો થશે. કેટલાક મહત્વના સોદા પણ થઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત કામ થોડી મહેનતથી પૂર્ણ થશે. કાર્યકારી વ્યાવસાયિકોની અધિકારીઓ સાથે મિત્રતા ફાયદાકારક રહેશે. લવ, લગ્નજીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. લગ્ન અને સગાઈ જેવા કાર્યોમાં પણ વ્યસ્તતા રહેશે.
સ્વાસ્થ્ય વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો, કારણ કે કોઈ પ્રકારની ઈજા કે અકસ્માત થવાની શક્યતા છે. લકી કલર વાદળી. લકી નંબર 8. મિથુન રાશિ. આર્થિક ગતિવિધિઓ થશે. અટવાયેલા પૈસા પાછા મળવાની પણ આશા છે. તમારી દિનચર્યા અને કાર્યશૈલીમાં તમે જે ફેરફારો કરશો તે તમારા માટે સકારાત્મક અને ફાયદાકારક સાબિત થશે. મિલકત સંબંધિત વ્યવહારોમાં ફાયદાકારક સોદા થઈ શકે છે. નેગેટિવ, કેટલીક જૂની નકારાત્મક બાબતો વર્તમાન પર પ્રભુત્વ મેળવીને સંબંધોમાં ખટાશ લાવી શકે છે. તમારી લાગણીઓને કાબૂમાં રાખવી જરૂરી છે, તેથી તમારા વિચારો પર ધ્યાન કરતા રહો. વિદ્યાર્થીઓ મોજ મસ્તી અને ઉલ્લાસને કારણે તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે નહીં. વ્યવસાય વ્યાવસાયિક બાબતોમાં કેટલીક સમસ્યાઓ રહેશે. તમારા કાર્યપદ્ધતિમાં સુધારો કરવા માટે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો સાથે સલાહ લો. ચોક્કસ કોઈ યોગ્ય ઉકેલ આવશે અને ટૂંક સમયમાં તેના ફાયદાકારક પરિણામો પણ દેખાશે. લવ, પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સુમેળ રહેશે. પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાની યોજનાઓ બનાવવામાં આવશે. સ્વાસ્થ્ય સ્વભાવમાં ચીડિયાપણું હોવાને કારણે તમે થાકેલા અને આળસ અનુભવશો. ધ્યાન અને યોગ પર વધુ ધ્યાન આપો. લકી કલર ગુલાબી. લકી નંબર 2. કર્ક રાશિ. આજે તમારા માટે સફળતાના કેટલાક દ્વાર ખુલવાના છે. દરેક કાર્યને વ્યાવહારિક રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, કારણ કે વધુ પડતા લાગણીશીલ અને ઉદાર બનીને લોકો તમારો ગેરવાજબી લાભ લઈ શકે છે. તમને તમારા બાળકો તરફથી પણ કેટલાક સંતોષકારક સમાચાર મળશે. નેગેટિવ, અંગત કામમાં થોડી અડચણ આવવાને કારણે ચીડિયાપણું રહેશે. તમારા ક્રોધ અને ગુસ્સા પર કાબૂ રાખવાની ખાતરી કરો. પરિવારના ભરણપોષણ સંબંધિત બાબતોમાં બહારના લોકો પર વધુ પડતો વિશ્વાસ ન કરો. આનાથી સંબંધિત બધા નિર્ણયો તમે જાતે લો તો સારું રહેશે. વ્યવસાય, આજે વ્યવસાયમાં કોઈ નવો નિર્ણય ન લો. આ સમયે પારિવારિક વ્યવસાય સંબંધિત કાર્ય સફળ થશે. રોજગાર મેળવવાનો પ્રયાસ કરી રહેલા લોકો અચાનક કોઈ મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત કર્યા પછી ખુશ થશે. મિલકત સંબંધિત કોઈ સારો સોદો પણ થઈ શકે છે. લવ, તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો અને પારિવારિક પ્રેમ, સુખ અને શાંતિનો આનંદ માણો. પ્રેમ સંબંધો ખુલ્લા પડી શકે છે. સ્વાસ્થ્ય, કોઈપણ પ્રકારનું વ્યસન તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. તમારી દિનચર્યા અને ખોરાકને વ્યવસ્થિત રાખો. લકી કલર નારંગી. લકી નંબર 7. સિંહ રાશિ. દિવસની શરૂઆતમાં તમને ફોન અથવા મીડિયા દ્વારા કોઈ સારા સમાચાર મળી શકે છે, જે તમારા મનને ખુશ કરશે.
બાળકો તેમના અભ્યાસ અથવા કારકિર્દી સંબંધિત સમસ્યાઓનું સમાધાન મેળવ્યા પછી હળવાશ અને રાહત અનુભવશે. નેગેટિવ તમારા મનને નિયંત્રિત કરવાને બદલે તમારી ઈચ્છાઓને પણ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. સામાજિક પ્રવૃત્તિઓમાં યોગદાન આપવાથી તમારા સંપર્કોનું વર્તુળ વધશે અને તમને કેટલાક નવા અનુભવો પણ મળશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા રહેશે. વ્યવસાયના વિસ્તરણ માટે કેટલીક નવી યોજનાઓની ચર્ચા થશે અને વધુ સારા પરિણામો પણ બહાર આવશે. સેલ્સ ટેક્સ, જીએસટી વગેરે સંબંધિત કામ ઝડપથી પૂર્ણ કરો. સારી તક મળે ત્યારે વધારે વિચારવું યોગ્ય નથી. લવ કૌટુંબિક સમસ્યાઓને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો. લગ્નેતર પ્રેમ સંબંધો તમારી સમસ્યાઓમાં વધુ વધારો કરી શકે છે. સ્વાસ્થ્ય હાલના હવામાનને કારણે આહાર અને દિનચર્યાને નિયંત્રણમાં રાખવી મહત્વની છે. આનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર લીલો. લકી નંબર 4. કન્યા રાશિ. તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. તમારા જનસંપર્કને વધુ મજબૂત બનાવો. આના દ્વારા તમે ચમત્કારિક રીતે તમારા ભવિષ્યના લક્ષ્યોને પણ પ્રાપ્ત કરશો. નજીકની ધાર્મિક યાત્રાનો પણ કાર્યક્રમ બની શકે છે. નેગેટિવ ક્યાંય પણ રોકાણ કરવાનું ટાળો, નુકસાનની સ્થિતિ બની રહી છે. અન્ય કાર્યોમાં વ્યસ્ત રહેવાની સાથે બાળકોની પ્રવૃત્તિઓ પર પણ નજર રાખો. સંબંધોમાં મીઠાશ જાળવી રાખવા માટે નાની નાની નકારાત્મક બાબતોને અવગણો. વ્યવસાય જો કોઈ વ્યવસાય સંબંધિત યોજના ચાલી રહી છે તો તેને અમલમાં મૂકવાનો પ્રયાસ કરો. આર્થિક રીતે આજનો દિવસ સારો છે. તમને બાકી ચૂકવણીઓ મળી શકે છે. નોકરી કરતા લોકોએ પોતાના કામ પર વધુ ધ્યાન આપવું જોઈએ, કારણ કે પ્રમોશનની શક્યતાઓ બની રહી છે. લવ કોઈ ગેરસમજને કારણે પતિ પત્ની વચ્ચે તણાવ રહેશે. ઘરની વ્યવસ્થા પર તેની અસર ન થવા દો. સ્વાસ્થ્ય તમને નબળાઈ અને થાક લાગશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો. શક્ય હોય ત્યાં સુધી કુદરતી વસ્તુઓનું સેવન કરો. લકી કલર પીળો. લકી નંબર 8. તુલા રાશિ. ગ્રહોનો ગોચર અનુકૂળ છે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાથી સફળતા મળશે. કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન મળ્યા પછી વિદ્યાર્થીઓ વધુ ઉત્સાહિત થશે. વ્યક્તિત્વ સુધારવાના પ્રયાસો પણ સફળ થશે. નેગેટિવ દિનચર્યાને વ્યવસ્થિત રાખવી પણ મહત્વપૂર્ણ છે. કોઈપણ યોજના બનાવતા પહેલા તેના વિશે ગંભીરતાથી વિચારો, નહીંતર કેટલીક ભૂલો થઈ શકે છે. નાણાકીય બાબતોમાં કોઈના પર વિશ્વાસ કરતા પહેલા કૃપા કરીને કાળજીપૂર્વક વિચારો.
વ્યવસાય. કામ માટે કરવામાં આવેલી કોઈપણ ટૂંકા અંતરની યાત્રા તમારા ઉજ્જવળ ભવિષ્યના દરવાજા ખોલશે. ક્યારેક કેટલીક સમસ્યાઓ ઊભી થશે, પરંતુ તમે તેને સમજદારીપૂર્વક ઉકેલી શકશો. નોકરી કરતા લોકોએ પોતાના કામ પ્રત્યે કોઈપણ પ્રકારની બેદરકારી દાખવવી જોઈએ નહીં. લવ. પરિવાર અને વ્યાવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવા માટે પ્રયત્નો જરૂરી છે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય. નકારાત્મક વલણ ધરાવતા લોકોની સંગતમાં ન રહો. આનાથી તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર પડી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 6. વૃશ્ચિક રાશિ. ઘરના નવીનીકરણ સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવા માટે આ અનુકૂળ સમય છે. કેટલાક બાકી પૈસા મળવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. યુવાનોને તેમના કરિયર અંગેના પ્રયાસોમાં કોઈ સારા સમાચાર મળવાના છે. નેગેટિવ. કોઈપણ પ્રકારની પ્રવૃત્તિમાં તમારી ઈચ્છા બીજા પર થોપશો નહીં. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે તમારે વધારાના પ્રયત્નો પણ કરવા પડી શકે છે. જો તમે ખરીદી કરવા જાઓ છો, તો ચૂકવણી કરતી વખતે બેદરકાર ન બનો. વ્યવસાય. વ્યવસાય ક્ષેત્રમાં કામ કરવાની તમારી નવી ટેકનિક સફળ થશે. લોકોને તમારું કામ ગમશે. મીટિંગ્સ વગેરેમાં તમારી હાજરીની પણ પ્રશંસા કરવામાં આવશે. નોકરી કરતા લોકોને કામના ભારણમાં વધારો થવાને કારણે ઓવરટાઈમ કામ કરવું પડશે. લવ. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. મનોરંજક પ્રવૃત્તિઓમાં પણ આનંદદાયક સમય પસાર થશે. સ્વાસ્થ્ય. વધુ પડતા તણાવ અને મહેનતને કારણે બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખાતરી કરો કે તમે તમારી જાતની તપાસ કરાવો અને સારવાર પણ કરાવો. લકી કલર ગુલાબી. લકી નંબર 3. ધન રાશિ. તમને પ્રભાવશાળી અને અનુભવી લોકોને મળવાની તક મળશે અને આ સંપર્કો તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા બાળકની કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યા અંગે તમને મિત્રો તરફથી યોગ્ય સલાહ અને મદદ મળશે. તમારો તણાવ પણ દૂર થશે. નેગેટિવ. વિદ્યાર્થીઓ અને યુવાનોએ ખોટી સંગત અને ટેવોથી દૂર રહેવું જોઈએ, નહીંતર તે તમારા કરિયર પર અસર કરી શકે છે. ક્યારેક વધુ પડતા કામના ભારણને કારણે વ્યક્તિ ચીડિયા થઈ શકે છે. થોડી ધીરજ રાખવી જરૂરી છે. વ્યવસાય. વ્યવસાયમાં કોઈપણ નવા પ્રોજેક્ટ અંગે તમે નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો.
મિલકત સંબંધિત વ્યવસાયમાં ટૂંક સમયમાં કેટલાક સારા સોદા થઈ શકે છે. નોકરીમાં લક્ષ્યો કે લક્ષ્યો પ્રાપ્ત કરવાનું દબાણ રહેશે. લવ ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. અચાનક કોઈ જૂના મિત્રને મળવાથી તમને ખુશી અને નવી ઉર્જા મળશે. સ્વાસ્થ્ય ક્યારેક કામના ભારણને કારણે તણાવ રહેશે. યોગ અને ધ્યાનની મદદ લો. લકી કલર વાદળી. લકી નંબર 3. મકર રાશિ. તમારી દિનચર્યા અને વ્યક્તિત્વ પ્રત્યે સભાન રહો. નફાકારક કરાર અથવા સંપર્કો સ્થાપિત થશે. આ તકને હાથમાંથી ન જવા દો અને તમારી યોજનાઓને ગુપ્ત રીતે અમલમાં મૂકો. કોઈની મદદથી મિલકત સંબંધિત સમસ્યાઓ ઉકેલી શકાય છે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. સંજોગોનું સંપૂર્ણ નિરીક્ષણ રાખો અને આળસને પ્રભુત્વ ન આપવા દો. આ સમયે વિદ્યાર્થીઓ અને યુવાનો પણ તેમના કામ પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે, જેના કારણે તેઓ પાછળથી પસ્તાશે. વ્યવસાય આજે તમે તમારા અંગત કામને કારણે તમારા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં, જેના કારણે તમારું મહત્વપૂર્ણ કાર્ય અટકી શકે છે. સ્પર્ધાની તૈયારી કરી રહેલા યુવાનોને તેમના કારકિર્દી સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકો કામના વધુ પડતા ભારણને કારણે પરેશાન રહેશે. લવ મહેમાનોના આગમનને કારણે ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. ભેટોની આપ લે જેવી પ્રવૃત્તિઓ દરેકને ખુશ કરશે. સ્વાસ્થ્ય આરામ માટે પણ થોડો સમય કાઢો. સર્વાઇકલ અને ખભામાં દુખાવો જેવી સ્થિતિઓ ચાલુ રહી શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 9. કુંભ રાશિ. વ્યક્તિગત પ્રતિબદ્ધતાઓની સાથે પરિવાર સંબંધિત પ્રવૃત્તિઓમાં તમારું યોગદાન પણ તમને સંતોષ લાવશે. આજે સપનાઓને સાકાર કરવાનો દિવસ છે. તમારા દૃઢ નિશ્ચયથી સૌથી મુશ્કેલ કાર્યો પણ પૂર્ણ કરવાની ક્ષમતા તમારામાં હશે. નેગેટિવ તમારી ઉર્જા અને ક્ષમતાનો સંપૂર્ણ ઉપયોગ કરો અને બેદરકારી અને આળસ જેવી બાબતોને તમારા પર હાવી ન થવા દો. વધુ પડતું વિચારવાથી તમે કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ ગુમાવી શકો છો. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી જાળવી રાખો. વ્યવસાય વ્યાવસાયિક પ્રવૃત્તિઓ ઉત્તમ રહેશે. વીમા, પોલિસી વગેરે સંબંધિત વ્યવસાયોમાં નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. પરંતુ આ સમયે તમારે સ્પર્ધાનો પણ સામનો કરવો પડશે. કામ પર કોઈ સાથીદારની ગતિવિધિઓને કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. લવ પતિ પત્નીનો એકબીજા પ્રત્યે સહયોગ અને વિશ્વાસ ઘરમાં શાંતિ અને ખુશી જાળવી રાખશે.
તમને કોઈ નજીકના સંબંધીના ઘરે ડિનર પર જવાની તક પણ મળી શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ હાલના વાતાવરણને કારણે બિલકુલ બેદરકાર ન બનો. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. લકી કલર ગુલાબી, લકી નંબર 8. મીન રાશિ. સમય અનુકૂળ છે. તમારા પરિવારના વડીલોની સલાહ અને અનુભવોનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમને જીવનના સકારાત્મક પાસાઓનો અનુભવ કરવાની તક પણ મળશે. ધાર્મિક કાર્યોમાં પણ રસ વધશે. નેગેટિવ સમય અનુસાર તમારા વર્તન અને દિનચર્યામાં ફેરફાર કરવો ખૂબ જ મહત્વનો છે. કોઈ પણ બાબતમાં ખૂબ જ અડગ કે હઠીલા રહેવું યોગ્ય નથી. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, કારણ કે આ સમયે આર્થિક સ્થિતિ સારી નહીં હોય. વ્યવસાય. વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો અને ભાગીદારી સંબંધિત કાર્યમાં જૂના મુદ્દાઓને અવગણો. આ સમયે કોઈપણ પ્રકારનું ઉધાર લેવું નુકસાનકારક હોઈ શકે છે. કામનો વધુ પડતો બોજ રહેશે. લવ. પરિવારના સભ્યો વચ્ચે થોડો મતભેદ રહેશે, પરંતુ થોડી સાવધાની રાખવાથી પરસ્પર સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય. નાની નાની બાબતો પર તણાવમાં રહેવાની તમારી આદતમાં સુધારો કરો અને સકારાત્મક રહો. દુખાવો અને માઇગ્રેનની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. લકી કલર ગુલાબી, લકી નંબર 6.